ફિલ્મી ઢબે આંગડિયા પેઢીના સંચાલકનું અપહરણ. ગાંધીધામના ગાંધી માર્કેટમાં આવેલી સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતન કાંકરેચાનું ધોળા દિવસે કારમાં આવેલા ત્રણ અજાણ્યા શખ્સો બંદૂક બતાવીને મારકૂટ કર્યા પછી અપહરણ કરી લઈ જતા ચકચાર મચી ગઈ હતી. જોકે ઘટના સમયે થયેલી બૂમાબૂમ અને ભીડભાડને કારણે આ ઘટનાની જાણ થતાં સતર્ક થયેલી પૂર્વ કચ્છ પોલીસે તરત જ ઘટના સ્થળે ધસી ગયા બાદ સીસીટીવી ફૂટેજના આધારે પીછો કર્યો હતો. ધમધમતા વિસ્તારમાં સર્જાયેલા ફિલ્મી દ્રશ્યોથી ભય પણ ફેલાયો હતો. પોલીસે ભચાઉ સામખિયાળી સુધી નાકાબંધી કરી અપહરણનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો. આ બાબતે પૂર્વ કચ્છ એસપીને પૂછતા એક આરોપીને ડિટેન કરાયો હોવાનું તેમજ વધુ તપાસ ચાલુ હોવાનું જણાવ્યું હતું. ભોગ બનનારના ભાઈ સચિન મોહનલાલ કાંકરેચાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગાંધીધામમાં ધમધમતા વિસ્તાર ગાંધી માર્કેટમાં આવેલી સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક તેમના ભાઈ કેતન કાંકરેચા બપોરના સમયે જઈ રહ્યા હતા. તે સમયે કારમાં આવેલા ત્રણ ઇસમોએ તેને પરાણે કારમાં બેસાડવા પ્રયત્ન કર્યા હતા. મારકૂટ કરી બંદૂકની અણીએ તેમને કારમાં બેસાડી અપહરણ કરાયું હતું. કેતનભાઈએ કરેલા પ્રતિકાર અને બૂમાબૂમથી આ ઘટનાની જાણ તાબડતોબ પોલીસને થતાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે ઘટનાની ગંભીરતા ધ્યાને લઈ પોલીસ બેડાને સતર્ક કર્યું હતું અને થોડા જ સમયમાં પોલીસે ઘટના સ્થળે જઈ સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે કાર જે દિશામાં ગઈ તે દિશામાં પીછો કર્યો હતો અને ભચાઉ સામખિયાળી સુધી નાકાબંધી કરી દેવાઈ હતી. રસ્તામાં પોલીસની નાકાબંધી જોઈને અજાણ્યા અપહરણકારોએ હાઈવે પરથી ઉતારીને ગાડીને જંગી ગામ તરફ વાળી હતી. જો કે આ વિસ્તારની પોલીસ પણ સતર્ક હોવાને કારણે અપહરણકારોની કારનો પીછો કરતા આરોપીઓએ વાહન જંગીના સીમાડા તરફ વાળી દીધું હતું, પરંતુ કાર સીમાડામાં ફસાઈ જતા અપહરણ કરનાર આંગડિયા સંચાલકને તેમજ કાર મૂકીને નાસી ગયા હતા. પરંતુ પીછો કરતી પોલીસે એક આરોપીને પકડી પણ લીધો હતો, જે વાતને પોલીસ વડાએ સમર્થન આપ્યું હતું.
આજરોજ બપોરે સવા બે આસપાસ ગાંધીધામ અ, વિસ્તારમાં આવેલી સાંકેતનિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અ, અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું અ, કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની અ, સતત આરોપીની પાછળ હોવાના નાતે અ, આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં અ, આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે. હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.